આ મારી ચામુંડા.
મંગાજી, ખેતરમાં ન્યા પણ બહુ વધી નહીં ગયું?
હા, બહુ વધી ગયું ને. એ વાત છોડો, પૈસા ચાલ આલવાના?
ઘેર જઈને તમને આલું.
ઘેર જઈને આલો.
હમ.
સારું હેડો. એમાં કમાવાળું કોઈ નહીં, હું એકલો. મારો છોકરો આખો દાડો રખડે જ છે.
અને એને નિહાળ નહીં જતો?
નહીં જાતું.
નિહાળીને મોકલવાનો.
ન્યા જાતું નહીં. ટીચર લેસન આલે તો લેસન તો કદી નહીં કરતું.
હા.
તાન.
મંગાજી, તમારે રાજકુમાર વાળે આવી.
હા, આ રાજકુમાર આવા વળી.
આ જો તમે.
કાકા, પૈસા પૈસા.
હા, આયો. ખરા પૈસા?
This is money.
Manu.
Money money.
તને મની.
પૈસા પૈસા.
પૈસા પૈસા હની પૈસા નહીં મા ભાઈ.
લાવા.
ઇનકા તો માંગત કોમ કરતું.
મને ના આવડે કોમ કરતા.
ચમ?
ના આવડે.
બાપા પર દયા નહીં આવતી થોડી?
દયા બયા કોઈ ના હોય, પૈસા લાવો. મારે 500 રૂપિયા, મારે જવું હોય ભાઈબંધ લુકડો લેવા મારે જવું.
આવો આવો, હાલો આવો. કેટલા જોઈ?
500 રૂપિયા.
એટલે કડક નોટ જુઓ ને.
હા, જબ્બર કરે ને આમ પૈસા, લુકડો લાવવો છે. કાકા,
પૈસા જોવે.
નહીં નહીં જોતા, નહીં જોતા.
પૈસા જોવાય.
મારા કાકાએ આજ કરી નથી મીકીને આજ મિલ દીધી. હવે હું કમાય. નહીં જોતા તમારા પૈસા, સાથે બધી ફરો આમ.
એટલે તું ઘેર જા.
હવે હું કમાય. આજ આ વાત ઉપર મને ખબર પડી કે કોઈ જોડે પૈસા લેવા ના જવાય. પોતાનો કાકો થઈને પૈસા નહીં આપતો તો બહારનો શું હાલ? હવે હું કમાય, પગ ઉપર ઊભો થઈ. કાકા.
લોકો પૈસા માંગવા આવી જાય, બાપાને કોમ કરાવવા નહીં આવતા, પૈસા લેવા આવે.
તમે એવું છોકરો ફટવાળ્યો હતો ને આખો દાડી પૈસા પૈસા.
વાત તો તમારી સાચી, તો છોકરો મારો ને, તમારે શેની ચિંતા?
મારો તારા તોળી માં ખેતરમાં આવી એટલે અમે શીખાલી, એટલે તો શીખે ના હલાય.
પણ છોકરો તો મારો જ ને.
હા, હવે તમારા છોકરા ગભા બે હારીને ફરો.
હારે.
12 વાગે એવા ઘેર જઈએ, ઘેર જતા જતા 1 વાગી જા.
હા હા હા, હું એવો અમર થઈને દોડેલો ઘેર.
લેવા તારે હું જાઉં. એ હારું.
હા, ખેતર કેવું કોળું પડ્યું હોય ને, મારા બીજાના ખેતરે જવું પડે હે. મારો છોકરો થોડો પેલો એવો હોય ને તો ખેતરમાં થોડું વાવેતર થતું હોય, પણ છોકરો જેવો હોય તો શું કરીએ? હેડો તાન. જી. હેડો, હાથ પગ ધોઈને જશે.
એટલે સેતુજી તો કઈ હેડ્યા ગેંગ લઈને?
ઓહો મંગા, તો એને જો છે તમે ટ્રેક્ટર આવે યાર, અમારે શેરવાનું હોય ને એટલે ટ્રેક્ટર પર બે છોકરા બેહીને એટલું લઈ જવું અને ઘાટ તો તે ના છે આમ.
હા હા હા. ખેતર જો તો ઘેર ખાવા જવું.
હા તે જોતા અમે તો આવીએ, અમે મોડા.
હા હા.
હા ચલો, લે લે કારું.
કાકા, આ તળાવ જેવું હોય.
અરે
આ તારા મજા.
અરે તળાવ તો તાર છોકરા જેવું હોય એ દેખાતું.
કલર ઉપર નહીં જાનો કાકા, કંપની છે.
તળાવ તમારે શું કરવું? હેડો ને ખેતર હેડો આપડે.
હેડા કહો, નેતર ઓટો મારતા આઈએ.
હા તો હેડો, હવે હેડો પડતા ને પેલું હોય હેડો બધાય.
ઈકાની નહીં, આટલે હેડો કહો.
તમે હેડો કારું અને ભર્યો ને ઢાર જબ્બર આવ્યો, શું કીધું? અને આસ્તે આસ્તે હેડ ગયું. એ કારું વગાડી હોય કે હું ખબર નહીં પડતી?
હેડો કહો, હેડો કહો.
જબ્બર વગાડી હું. હા ખામ અવરાવર નકમાં પગે વાયો સમજો. હેડ
બધા કઈ વાજી જ નહીં. બધા બધા
અલ્યા મન તો નિવાજુ માં કાકો તો આઈ. કેમ હસી? હસ્યા વગર ઈવન ઊભા કર.
એ કારું તો માર્યો લે, કારું ઉભો કર બાપા. એ એક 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 લે
ઊભો તો પેલી બાજુ મી ઊભો કર તું.
ઉભો રહો, એક પકડ ખાલી. હા તો બધો આટકો વેત ઉતરી ગયો મારી માની શોગન. ઉભો રે, એ
આ ડોહાનું વજન કેટલું?
ઉભો રહો લે, ઉભો રહો.
50 કિલો થી ઉપર હશે.
એ બધું બોલ્યા ને બોલ્યા બધું ર ર તારું દેખાતું નહીં, આવું દેખાય હે. હાથ પકડ.
હેડો ઊભા તો હેડો. કશું વાજ્યું તો નહીં?
ના મન તો વાગ્યું જ નહીં. જો આ ચોપડા વેત ઉતરી ગયા, જોજે જોજે ખાલી. અરે રે હેડ પેલા તળાવમાં ધોવા
સાફ કરી દે.
ઈ જઈને ધોઈએ હેડ.
હવે જોજે પા.
એ પકડી જે ના બધું લઈ લેજે ને સાઈડમાં.
ઉભા રે.
વાયો તો નીકળ જ વાગ્યું. અલ્યા પોસો ને પાછો હમણાં ઉપર.
આ બોલ્યા બોલ્યા બધું
લીપ જોરદાર હતી. લીપ લીપ. અરે કારું હેડ ભાઈ, કારું હેડ. એ તો તમે ખોટા આયા. મસ્ત પોન કાઠ. અરે બધું વેટ સોલાઈ ગયું.
આટલા તારે આટલા.
પેલા આગળ હેડ. ઓહો હો, કપો હાથ ચાલજે ભાઈ. લીલું બને તું.
ઓહો ઓહો.
દિલેટ ના તો હારો, તું હારો નીકળ્યો. એ કારું બે હાથું જ નહીં લે. કારું પકડ. બે હાર અત્યારે બે હાર. ઓહો,
આવો લે.
આ તો ઘડિયાળ.
કે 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 કાકા,
હું કજે
ચોદીની ઘડિયાળ લાગે.
ચોકન ચોદીની. હા, તો ચોદીની.
ચોદીન જો.
અલ્યા આ તો સ્ટીલની એમ નામ હે. તમે ઘેર તો ખેતર તો હું આવું હતું. આ તો ઘેર ભંગાવાળો આવે ના જ દેવાનું, સમજે જરા.
પણ આ તો ઘડિયાળ અમન જડી હતી.
તે હું તમારું છોકરું નહીં તને જરીક મન જડી ચોદી નહીં અમે. જે તમે જો ખેતર કન જો જો હું તો આમ હેડે લે કારું માંગા તું.
ઘડિયાળ અમન આવી દે.
અરે સ્ટીલની હું ભંગામાં 5 રૂપિયા નહીં આવે. અને જો 5 રૂપિયા નહીં આવે અને એ દીકરી કાટ ખાઈ ગયું હોય.
એ તો અમે રાખીએ તો.
અસલી હે આ તો.
અરે અસલી નહીં લે, તમને ખબર નહીં પડતી. તમે જજો અહીંથી.
કાકા, હું તો આખા ગામમાં કહી દે.
હાવ.
એવું ના આવે કાર. એટલે ભંગારમાં હાલ દઉં પેલા 5 રૂપિયા 10 રૂપિયા તમે છોકરો વાપરવા હાલ દો છો તમે.
તે લે, અમે હાલ દી પૈસા 5-10 રૂપિયા લાવો, મને હાલ દો.
તમે જો ને યાર.
તે મને થોડો ભાગ આલવો પડશે. અડધો અડધો લેવું તને તને શું કેવું?
સાચી વાત હે કાકા, તૈનો ભાગ પડે.
આ વાત કહું ભરો. હા બીજા વાત કહું. એક થાપ મિલો ને કાળું સોડિયો પાડી નાખશે મળે. હવે બા બેટો નહીં તો ઘડિયાળ અડધો અડધો ભાગ કરી દઉં. પેલા કશું નહીં હાલવું આપણે, સમજ્યો? તો એને હસ્તા રહીને બોલાવીને ખેતર લઈ તો હતા, બરોબર?
વાત તો સાચી હે કાકા.
હું કીધું જાહેર તું જાહેર.
એ તો કાકા પછી ભાગ આલજો. એ તો
સારું, તું જાહેર.
ખેતરમાં ટ્રેક્ટર આવે ને એટલે અમે જઈએ.
હા જા.
હે, આપણે ખેતર જઈએ.
ચોલીની ગાડી. હા હા, ફોન ફોન પૂછે જાતા શું પૂછે? હા, ચોદીની ઘડિયાળ. આ તો રાજી રાજી થઈ છે. અરે રિંગટોન. હા, ટ્રેક્ટર વાળો તો કરજો.
હલો, હા, અત્યારે આવી ગયા? પણ હું તો બહાર જેવું. ઓવા, એ માપવું બોલ, માપવું બોલ, નહીં લેવું ટ્રેક્ટર બેક્ટર તારું આમ. ઓવા, હા, નહીં લેવું, જા હવે, કદી આવતું નહીં ટ્રેક્ટરમાં. ગરજ નહીં, ગરજ નહીં, જા હેઠ. હા, ઉપડી જા. હા, હેઠ. ફોન પર કરતું નહીં, વાત કરી તો આવી ગયા રે. ચોદી ની કરી યાર. અરે અરે, હવે તો માલે માલ થઈ જાય આપણે, હવે કોઈ ગરજ બાબા બધું ગાબ થઈ ગયું ચોદીની ઘડિયાળમાં તો મજા આવી ગઈ છે. હવે ન્યા કરવા જેવો છે. હા મંગાજી, આસ્તા આસ્તા આસ્તા, એક્સપ્રેસ તો હેડી, એક્સપ્રેસ ગાડી તો હેડી.
ઘડિયાળ ગોતો.
તે જો તે.
ઘડિયાળ પારકાની લાવ્યો તો ઘડિયાળ ખોવાઈ જાય. પારકારો બોલે તો શું લાગે, ખોટું ના લાગે?
તું એ તાન પોતાનું પેટ તો તું પારકું પારકું લઈને આવી તાન.
તો ઘડિયાળ લાવવાની પણ હું ભાઈબંધની પહેરવા લાવ્યો તો ઘડિયાળ હાથ ધોતો હતો, પણ ઘડિયાળ તો કોઈ મીકજી કોઈ યાદ નહીં.
તે જો તે હોગો તો પડી હશે.
તમે કોઈ ઘડિયાળ મળી હતી?
ના, આપણ ઘડિયાળ કોઈ ખબર જ નહીં.
નહીં મળી? એ સારું હેડો, તમે ગોતીને આવો.
તે જાતા
હા,
અમારું બેટું મંગો રોકવા ગયો ઘડિયાળ. ઘડિયાળ તો મને જ જડી. હ, લોચા જબ્બર થયા હી. ખોઈ ના પાહી કોકની ખોઈ ખોઈ ના આવે ઘડિયાળ. પોતાની તો નહીં લાવતો, બીજો બીજો ની લઈને આવે. હ, મારો વચ્ચે નાહુ પછી ને ચીરી ચીરી આવશે. આર્યો નેકળવા દેજો વચ્ચે. જા મંગા જાય તો ઘડિયાળ તો જીએ તો તોય દેખાશે જ નહીં. જોકા જોકા, અરે મંગો ગયું તેમ હૈરું થઈ જાય આર્યું. અને ઘડિયાળ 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 તો ડબ્બો મારેલો જા. જવાની ચીવી આવી છે પેલા મંગાન તો કોકડી કોકની કોકડી પહેરીને લાવાય, પોતે તો લાવતો જ નહીં વચ્ચે. અને ઘડિયાળ તો આજે નહીં મળે, કાલે નહીં મળે, લે લેતો જાતા તું એ.
તો ઘડિયાળ જ નહીં પડી. હું આટલો બેઠો, આટલો ઘડિયાળ મેલી, નક્કી સેધુજી ઘડિયાળ લઈ જાય છે. એ ઘડિયાળ લઈ જાય છે ને મને કીધું ના, એ નક્કી ઘડિયાળ જ લઈ જાય છે. એ આ મોનવા દે તો એવા હદ નહીં. એ રે હું ના મને પારકાની ઘડિયાળ હું જવા દઉં કદી? ઘડિયાળ તો લેવાની જ છે. કોઈ પારકા બધા શું વિચારીએ આપણું તો ઘડિયાળ લઈ જાય ને આલી ના. ઘડિયાળ તો લેવાની પારકાની, આપણી હોય તો ચાલો જ. ઘેરની જે રસ્તામાં એટલે પકડી લો કાકા. આમ દોડે મેન નહીં. આ ગટુજી ફોન કરવા દે. હલો.
હા.
ગટુજી, તો આગળ સાધુજી આવી એમ પકડજો.
હા. ચમ?
ફોન
હારું.
પકડજો ને, હું આવું આગળ જ.
હા સેતુભા, કે બાજુ જઈને આયા?
ઓહો કટુજી, તોય ને શેતર ગયો તો હું તો.
ખેતર લેવા જતા
આ ટ્રેક્ટર નહીં આવતું, શેર નહીં, શેરંડા બાપા નહીં હોત નતા તે મારતો તો પગે વા આવ્યો હતો ને, બે છોકરા મિલ્યા એમ.
એરંડા બાબા નહીં. મને તમારો છોકરો કરી.
કશું નહીં, નવરા બધા.
એ ચતુજી,
હા મંગાજી,
ઘડિયાળ લાવ મારી.
અને ઘડિયાળ તો કન યાર, હું જુઠ્ઠું બોલા, મારે જો ઘડિયાળ જ નહીં.
તમારા જોડે જ છે, તમારા જોડે જ છે, મને ખબર હે.
મને ઘડિયાળનો કલર જ ખબર નહીં યાર. હું મંગાજી?
એ ભટુજી, આ ઘડિયાળનું કોક કઈ આલો કે યાર, પારકાની ઘડિયાળ મારી હોય તો ચાલો.
તમે બધું ઘડિયાળનું મારા પર છોડી મેલો, તમારે ઘડિયાળ હું લઈ આલે.
હા, ઘડિયાળ લઈ આલો ખાલી. હા, ઘડિયાળ લઈ આલો ખાલી.
અમારી વાત કરો, મને ખબર હતી તમને ઘડિયાળ જઈ, તમે ઘડિયાળ આલ દો.
હા, મને નહીં જડી.
હું તમને પૈસા 500 ના 1000 આલું.
ઓહો, 500 ના 1000 ડબલ જ આવીશ માર. હું લે, હું તો આલી જ દઉં ઘડિયાળ ક આલી ત્યાં જ જરા હે પણ આલુ ફરક છે.
લાવ તમે ઘડિયાળ. લે મંગાજી, તમે ઘડિયાળ. બસ ખુશ ના હવે?
ઘડિયાળ જડી હે તો ના પાડો, ના પાડો, ના પાડો.
એ લડશો નહીં હવે.
તો હાલ દેવાનો ના પહેલાથી.
એ ગટુજી,
લાવો તમારે ઘડિયાળ લઈને તમે ગયા જતા રહો.
1000 રૂપિયા, 1000 રૂપિયા લાવે તો હો લઈ ગયો. 1000 રૂપિયા લાવજો મને, આલજે તાણ.
એના 1000 રૂપિયા એ તો ગોમલો તે ગોમલે બધું પાહુ આલ દેવું પડે. જળો તો
ઓહો ગટુજી, જબ્બર ગદ્દાર નીકળ્યા ને મારી માની ચોકન આવું તો કરાતું હશે ભલા માણસ.
ગોમલા તેને વસ્તુ આલ દેવી પડે, કદી લેવાય ના.
અને અત્યારે થાપો કીધી એના તો આલ દે
હા ના,
પૈસે.
એ બધું કશું ના હોય.
ગટુજી, આવું તો હોતું હશે કોઈ? શું વાત કરો?
તું પણ તમે તમારા રસ્તા ને હું મારા રસ્તા.
અરે ર ર ર ર, બે સાઈડ હરવાનો. ટ્રેક્ટર વાળા ના પાડી ને ઓના ના પાડી, ગાડી આલે જઈ મારતો જબ્બર લોચા મારા ટ્રેક્ટરમાં સબર એ મગર્યો. તો મિત્રો, તમે જોઈ જશે મારી માની શકો આ બૈરા લાલ થઈ ગયા. આ ઘડિયાળે જઈ માર તો પેલા ગટુજી લાલ લાલ ચાલી 1000 રૂપિયા, 1000 રૂપિયા ગયા અને માર તો પેલા ટ્રેક્ટર ના પાડી એ ગયું હલવાનો છે. તો મિત્રો, આ શીખ મારા, કારણ કે કોઈ વસ્તુ જડી હોય ને તમારે તો સુખ શાંતિ આલ દેવી, ને તમારે જેવું થાય. અને આ મિત્રો, મારી માની શોખના વિડીયો ગમે હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. હું તો આ હેડ જો ખાલી.